કંટાળા છે ક્ષેત્રના ને ઘરના બધાય તો જિંદગીથી કંટાળી જઈશું. ભગવાન એના કરતી લઈ લે હવે. હું જુઓ.
ભાભી, હા, શું કરો છો ભાભી?
હા ભાઈ, મજામાં?
હા, હવ સાર લેવા આવ્યો કા?
રણજીતભાઈ બોલો. તાર લેવા આવી હતી બરી, પણ દાંતરો હારું ઘેર ભૂલી જઈશ. મેં કીધું ના હોય ને તો હવે આવી હું તો થોડો ચિલ્લાઈ જાય તો કઢી કરું કહું.
ખરેખર હું તમારે એકલો જઉં છું, મને દુઃખ થાય કયો.
હમ.
શું કરે કયો તારે જેની ઉંમરમાં ખરેખર પેલા મરી ગયા. હા મારા ભાઈ,
એ બધી વાત સાચી. હવે શું કરે આપણે કીએ પણ
ખરેખર તમારે જોઈ તો એવું લાગે ને તો આ તો જવાની આવે છે દાડા દાડા ભાભી. હા, ખરેખર જિંદગી બગાડશો નહીં.
ગોડા છો તમે
હું કહું તમારી જિંદગી બગડે છે હજી. આમ તો ખરેખર હું હજી કુંવારો છું બરોબર, તમે જવાન છો હજી, એટલે હું કહું છું તમે મારા હંગાત લગ્ન કરી દો.
ગોડા છો તમે, એવું ના થાય,
ખરેખર ભાભી તમારી જિંદગી બગડે, બીજું કશું નહીં કહેતું.
એવું ના થાય. જો હું તો મેં તો મારા ઘરવાળાને ઘણું એ રાખ્યું હતું, પણ હવે ભગવાનના જે ગમ્યું ને એ ખરું કોઈ.
વાત સાચી છે ભાભી, એમ કરો લેડો તો મારા હંગાત હેડો. સાચું કહું છું ભાઈ, હું કોઈને નહીં કહું, ફોન ગયા આપણે તો પછી પટાઈ જવું બધું લેડો.
પણ આ બધું મને ના સારું લાગે. પણ આ બધું મને નહીં સારું લાગતું.
હે હું સારું ના લાગે એ તો બધું સારું જ લાગશે.
આવું બધું ના કરશે. આવી હાથમાં જ નહીં પકડવાનો મારો.
તને કોઈ કહેતો ના કે મારા હંગાત આવશો આમ કે તેમ. હા પણ લેડો તો મારા હંગાત હેડો લેડજો ભાભી.
તમે આવું ના કરજો, મારે હાથ મૂકી દો, મારે નહીં આવવું.
ના તો હેડો ખાલી.
એ શું કર્યું છે? હા, આ એકલી એકલી બાયરી બારી.
કશું નહીં,
હા, શું કરતો તો? હા, શેડતી કરે છે, શેડતી.
કશું નતું કરતો,
હા
કશું નતું કરતો બેનજી બાપા.
હા હા, સોડિયો વેરી નાખો હવે. હેટ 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 હેટ, નથી ખબર નહીં પડતી તો અનુ બાપરી આગળ પાછળ કોઈ નહીં ને તું યાર રોન કરે છે લ્યા. રોયો ને બેટા, રોયો ને, ઘેર જા, હું આવું ઘેર, ઘેર જા. આવા ને આવા શેર તો રહ્યા. આવું છું હેડો, તાર બાપા જોડી આવું છું, શાંતિ રાખ મારા બેટા.
તાણ તાણ તું તારા મનથી હોબતું છે લ્યા. આ તો બોલતી ના કર. તાણ જાણું તો હતો, ના જાણું તો હતો, ડખલા તારા હોય છે, ડખલા તારા હોય છે, ના, ડખલા તારા હોય છે. મહિના વગર મેલું તો પેટ પેટ પડી વળે. તું સમજી તું, તું સમજી તું લે.
એ અરે યાર, મેકે મેક, અરે મેક લ્યા.
તું સમજી તું. ભાઈ પાછા પાછા પેલો. તમે જોવા લખો ખરો. તો બાપા રે, પીલાઈ ગયો બાપા રે. હા,
આ
તાને હું? અરે રોજ રોજે પણ કહું છું, રોજે પણ કહું છું.
તમે મેલ કે અમે ખ્યાલ રવા દે પ્રિયા.
મહિનો છે
આમ જુદા પડો, જુદા પડો, હુકા બે જણા ઓમ કરો છો તમે જપો ગરીબા.
હવે હું હમણાં કહું છું તમને, ભૂઈ નાખો, બધું ભૂઈ નાખો.
અલ્યા
ચાલો.
તારું જાય
કજો ખરાબ બેઠો છું, કજો મારી વાત નહીં વાપરતો મારી.
રવા દેજો, તમે રવા દેજો.
રવા દેજો.
હું કઈ કઈ તાકી લે તું ઝપી દા, મારા ઘેર ના આવતો તું.
અરે પાવરો લાય કે તારે પાવરો લાય.
લે પાવડો લેવો છે, પાવડો લેવો છે.
તારે હું નાના
જપી જો કર્યા બાપ, જપો ઉકા લલ લલ કરો છો એમ કેવું છે, જપો ઘણી વાર.
થઈ જઈ પાવડા વાળી છે
તારે પાવરો લઈ જશે કીધા વગર પાવરો.
તે તારા બાપનો છો
તામ તારા બાપનો તો નહીં તારી પછી તારી તારી
તાણ થઈ જઈ તાવડો પાવડો થી પાવડો.
મા જાણે બે ભાઈ છો, ભગવાન લલ લલ કરો છો, જપો જપો.
એ તો નહીં માર માનો, નહીં માર માનો.
એક દાડો તો ભેગા થવું પડશે, થવું પડશે ને થવું પડશે. જો તમે ગોડભાઈ ગમે તે હોય, બે ભાઈ છો અને મારા તમારે હું ગમે તે કરે પણ તમારે ભેગા કરું ના ને બેન થોડું થઈ ગયું વાત.
કદી ન થતા કે ના કે
અરે ડુંગું સોફા જો મારો કોઈ ભેગું થવું નહીં, તમે એવું ભેગા કરતા હો તાણ
તે મારે તાર ભેગું નહીં રહું લ્યા. ના ના નહીં થવું, નહીં થવું.
અરે થવું પડે યાર ભેગું યાર.
આમ આના ભેગું તો જવાતું છે.
કદી અમારે ભેગું નહીં થવું. અને આ તો મારા જોવો જ ના, દાઢા તો જોવો જ ના મારે.
હું તો વા ભેગો રહ્યો, વા ભેગો તારા ભેગો કોઈ ના રે જા.
તું રખ કજાળો છું, તું કજાળો બોલ તાણ.
તારે હું તું કજ્જારો
અરે મારું મન રાખો કે યાર, પણ એમ કેવું છે યાર, તમે જપો.
તારી આઈ ગયા
ભેગું તમારા થવું પડશે, થવું પડશે, થવું પડશે. તો સીધી ઓગળીથી જી નહીં નીકળે ને ઓગળી ઓકી કરે હું.
તો
હા તે કઈ નાખજો તો, કઈ નાખજો તો, પણ કદી જિંદગીમાં આના ભેગો તો હું નહીં જ થઉં.
તું આખી કરશો તો હમણાં હાલ મુસા મુસા સુંટી નાખ્યો હમણાં હાલ હમણાં.
ઓ પાછો કઈ નાખો તો ઓગળી ઓખી કઈ નાખો.
તમે તમારું કરજો, તમે મોટા છો બોલશો.
મોટા વાળે છે માર ખાવાની સમજાવવાની એકલા જોઈએ તમે. અમે એવું કઈ રોટલા ખાઈએ છીએ, અમે કહો કે મેને વેણી ખાઈએ છીએ. વાતો કરો તો અલાગત આવશે જીતો કાપી ના ગજ્જી જોવું હોય તો આવી જાય. હા એટલે મને તો અમુક જવા દે બધામાં ઘેરે કોઈ નહીં એટલે આડું કરવું પડે, નકર મારો બેટો કૂતરો પાછો મોય પેહી જાય.
બાપા હો, મજામાં બાપા?
ઓહો બેટા તું આવી આમાં હાજી છે બેટા તું?
હો, કે આમ શરીર સારું હો કે?
હા શરીરમાં તો અમુક જે છે બરોબર.
હમણાં ચાર દાડા તો ફોને લાગતો નતો, હું તો થાચી ના, મેં કીધું જવા દેજે.
મોય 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 ચાર્જિંગ ના હોય ને વળી રિચાર્જ ના હોય ને એવું બધું થતું એટલે શું કરે બેટા, ઘણું હોભરકમાં તો થોડી ફોન કરું પણ કનું ફોન કરે શું કરે કે.
હમણાં તો ફોન અરે અરે તે ચાર દાડા હમણાં તો ફોન નતો લાગતો, મેં લાવ ઊભો ઊભો જી આવું તાણ.
તાર હાહુ ને બધો મજામાં?
બધો હારો બાપા, બધો હારો.
હા હાર હાર હા.
તાણ
તે એક કામ કર, તું ઘેર હું જઉં છું બજારમાં જતો તો પેલું પહેરણ ખાચા દાવાજી શીવડાવવાના શું છે કે તે કીધું તારે લેતો આવું અને તું આવી જઈ હું તારે થોડું તારા ઓલે કોઈક ખાવાને લેતો આવું, મારા પહેરણ લેતો આવું.
શું હેડ્યા છે તમે? ઓહો, એવું પણ મારું કોઈ ખાવું નહીં બાપા.
ના એ તો
તમારે પહેરણ પેલું કરાવવાનું હોય તો એ જતા હો ખાલી.
ના 20 રૂપિયા મોસંગી લેતો આવું.
હા, મોસંબી.
હા મોસંગી.
હા બાપા, જતા હો. લે હું ના હોય તો રદ્દો કોઈ પડ્યું શાકભાજી.
હા રે માપનું માપનું બનાવી બટાકો પડે તો એને કર.
હા
હા.
હા બાપા, બાપુ એ આ હું આવી એવી તરત ને તરત જતા રહે.
હા મારું ઓછું. હા સોરી તને આવી?
હા વાલજીબા, મજામાં કાકા?
હા બેટા તને આવી છે?
હા, હમણાં હાલ હેડી આવી. મેં બાપુ વડનગર છે ને બી હાલ થેલી ઘરમાં મેલીને આટલા આવીશું.
હા હા તે આવી કે સામે એનું આવી ગયા
ના ના, હમણાં આવું ઘડી કરીને અત્યારે રોટલા કરું કે.
એવું છે?
ઓ મેં બાપુ હાલ આવશી હમણાં વધની વેળ આવું હેડો ને 4 વાગતા ને.
ના ચા પીવો તાય. હા તે હમણાં આવ્યો કા?
આવી હોય તો હું ગોડી તારી ઘરે બેસી હોય તો તારી ઓય તું બે હું સાબા મેલું. હા, ઘરમાં તો કૂતરું બી આવીને આમ ગયો હાલ તાણ.
પણ ઘરે ઉઘારું છે ને એવું. તાણ
હા, પે બાત નીકળી ગયું છે, ભલે નીકળ્યું. હા, બેસ તું તાર હોય બેસ. ને બૂટ ને બૂટ તારું શરીર તો હારું સોરી હાપરો તો કશું ના થાય.
આમ આમ શરીર સારું છે કે
હા, ભગવાનની દયા છે ભગવાનની.
તમે તો મજૂરી એવી કરો છો કે એટલે
એ તને બેસ થઈ પડશે. હા,
તાણ હું ઘર ઉઘારું મેલીને આવ્યું કાકા કયો.
મારે મારી ઓછી બકરી દોયો તાર તો સાબેલો. હા, તારી બકરી દે
બકરો હમણાં વેચી માર્યો તો ને વચમાં તો કોક બકરો તો વેચી માર્યો નહીં તા.
ઓવા સોરી હું કરે કે એક બકરી છે આમાં દોયું તારું સામે લે. હા,
ના ના, તે આપણા ઘેર હશે દૂધ કાકા.
હા,
હેડો મૂચા મેલું અસલ
ના સોરી હું નહીં આવતા તાર બાપા ઘેર હું નહીં આવતો.
હેડો પણ ચમ નહીં આવે? તમારું ઘર નહીં?
ના, એ મારા ભાઈ જ નહીં પેલો તો જો માર તો બસ.
ચમ પાછું શું થયું કાકા?
ના, એ મને આખો દાડો લડ લડ કરે ના ચાલે, મને તો ગમતું જ નહીં.
તમે ખોટા દાજ્યા મેલો ને હંપીન રો, હું લઈ જવાનું છે કોઈ
અને હું પણ એ રહ્યો જ નહીં એમ ચલાવતો કશું. તારી એક પાવડો લઈ ગયો તો પાવડો પૂછ્યા આગળ લઈ ગયો લ્યો. હવે પછી ઝઘડો કરશે બાકી પાવડો બાવડો ના લુકી.
એવું ના હોય.
હે,
હંપીન રો ને રાગ રાખો બે ભાઈ, આપડે કના વચ્ચે આ લડવાનું ને બાજવાનું કેજો.
પણ એ રહ્યો છો રાખે છે, દોઢું બોલે છે દોઢું. હું તો એ પગે નહીં મેલું, મરી જાય ને તો એ આમ તો.
એવું ના હોય હમુરદું થોડું કાકા.
હા, તારો વ્યવહાર રાખ્યો, તારો રાખ્યો.
તે કાકા સોર કાકા એટલે જણ બાપ સમાન.
હા,
બસ ભાઈ, તું તારી શીખવાડવાનું ચાલુ કરે. આવીને એક ચાલુ કર્યું નહીં શીખવાડવાનું.
હું કશું બોલ્યો?
તને લાકડો જ કરવાનો તારા લે.
એ હું કશું બોલ્યો સોરી?
તને
આયો તો
ના ના સમજાવવાની વાતો કરે છે તું.
ઉકળતા સાના પઠે ઉકળ્યો કા?
પણ બાપા હા ખો
તારા પણ જો બધું શીખવાડવાનું આવે છે, મારે થોડી નહીં ખબર પડતી.
નહીં શીખવાતો, કશું નહીં શીખવાતો. તું અત્યારે ઓગણામ તા મારા ઓગણામ હું લેવું બોલો શું તને?
મારા યાર હાથોડી યાર તને હું નડી કે હેડ, હું નડી તને.
મને તો કોઈ નહીં નડી, મને તો કોઈ નહીં નડી.
કાકા બાપા મને બોલાય
તું બંધ થઈ જા, હું ઓળખું છું આ બોડાને, હું ગદ્દી ના ઓળખું એવું બને જ ના.
તું ચાલ્યા મુસાળ જાવો છી.
લે આ ઠેલી લઈ જા ઘરમાં.
ચા પીવા બોલાવતા હતા.
અરે ઓને છા પવાતો ઓણે તો કાર્યો ઉકાળો ઓને ના પવાય.
અરે નહીં પીવું તારો સા. અરે પાણી નહીં પીવું, સા નહીં પીવું તારો સા.
ઓને તો આપણા ઘરમાં પહેવાના તું ખોટી વાળા ઘેર આવી છે.
ના ના, તાની તું કજ્જો નો ભરેલો તું.
આ તો કજ્જોનો ભરેલો છે. તાને તને આ છોડીને બગાડ્યો તો તી
ના ના, તું ચાલ્યા ઓછી.
પણ બંધ થો
ના ના હી ખોણીઓ આલી આલી તો તારી પથારી ફેરવી
ના ના,
બાપા, બંધ થો.
લાગી જા. તારી હોશ ફૂટાય.
ચાકુ ઓછી. તારું જાક ને હમણાં હાલ હમણાં.
અરે જો પાછો પાછો જો આ લડાઈઓ કરવા માંગે છે,
કાકા કાકા તમે
પણ કે તારે તાર બાપા કે છોડી
લડાઈઓ શું પાછા.
ઈવન વાદે હું ગોડૈયો તમે કરો છો.
તાને હું
ઈવન તો અમુક તો ફૂટી ગયું છે.
ફૂટી ગયો.
અરે મારી હારી કાશંડી સારી, આ કાશંડી છે.
ચાકુ ઓછી હમણાં હાલમાં લોટો ફોડામ ના પી હમણાં.
પાછો અઢીસો લોહીની શોમ કરે તમે. તું હેડ,
આ ઢળીને બાંધેલો છે એટલે હમણાં.
બાપા ઘેર જજો, ઘેર જો.
તું ના તું ઘેર હેડ. આપણા ઓનાઈ ઓનાઈ તારા આપવાનું જ નહીં.
પણ બાપા માર તો એ એટલા, તમે એટલા
આ તો કજ્જોનો ભરેલો છે, કાળિયો ઓછો નહીં.
અને ચાકુ ઓછી, તું ચાકુ ઓછી લાકડો મૂકી તો લાકડો નહીં આબુ તારા ઘેર.
તારા મારા ઘેર લમણો નહીં કરો તો કે લે બેટા મારે હેડ,
તું આવ્યો શું
લઈ જાઓ.
તું લે હેડ કે કહું તું હેડ, નકર હાલ
કે
હું આવું બાપા જો.
તું મારા ઓગણામાં ઊભો છું.
હાલ આય કહું છું.
નહીં તારા કી કોને બોલાયો કે ત્યાં આવ્યો છે?
હાલ તું હું નાહી તો કે છે મને.
હેડ મારું ઓગણું બગાડ્યું, ઓગણું
બાપા
તાણ
બગાડ છું, ઓગણું મારું
બાપા જો
તાણ
બગાડ છે. તું પછી ચાલ્યા તાને
કાકા કાકા હા ખો આમ ટાઢા પડો લગીર.
તાને હું
પણ ઈવોનો સ્વભાવ તો તમને આખી જિંદગીથી ખબર છે.
તાને સોરી હું કરે કે કંટાળે તું નથી.
અને તમે આ હોટી જેવા ચેમ થઈ જશો હમુરદા?
હું કરે કે સોરી અમે ટેન્શન છે એમ તને કઈ દઉં કરું કે
હમ ટેન્શન છે આમ લગી થોડું શરીર ઉપર ધોન આલો. આમ હમુરદું આવું ના ચાલે પછી.
એ તો સમય આવશે એટલે ખબર પડશે.
અરે હમણાં મોડે સામે ના, એ તો નહીં પીવું મારતા.
લે ચા પીવા આપવું હોય તો.
તું હમણાં મોડો
તો ના હારું.
એ હવે જવા દે કે છે પણ
જાન ઓછી લે, જા
બાપા હા
તાણ
ઓછી દાળો બગાડ્યા વગર મારો.
કોક.
દાડો હવે તારામાં ઠેકાણું છે.
હા હેડજો
અને હું
બસ દાડા વાળી જઈ જઈ જઈ
કાકા, જો જો કાકા તમે મળી જજો. હેડજો, હેડો તમે.
જવાનું જ ના, એના ઘેર જ ના જવાનું.
બાપા આપણે એવું ના રાખવાનું હોય, આપણે તમે ને એટલા બે મારે એક જ હોય.
તાણ હું મરી જાય તો ગામના ખોટી બારજી આપણે નહીં જવાનું,
મન બોલાવો ને બાપા, જવું પર હેડો.
ના જવાનું, જવાનું જ નહીં.
હું 4 દાડા આવું
આપણે કોઈ લેવા દે, આપણે કોઈ લેવા જવાનું નહીં.
તો કનથી કંટાળી હોય કણ હક લેવા આવું છું હોય કણ.
તાણ તું તારે જે ખાવે, જે પહેરવું હોય, જે લુગડા લાવવા મને કે, એના પાન નહીં જવાનું કણ.
હા, એવી કાળી રે રાતો રે મારા કરમે લખાણી જો, એવો કોઈ દિન આવું ગયો મારે ચાંદો રે ગોદારણ મારી, જીવતે જીવ મન માર્યો તે, જીવતે જીવ મન માર્યો તે.
ઓહો બુધાભાઈ જોર ગોચો લે તમે તો.
હો હા,
હા જોર ગોચો, જોર ગોચો ખરેખર. હું તો કહું છું આ ભજન ગાયું ગાયમાં તો ખબર નહીં પડતી.
આર્યના ભજન કહેવાય કે ના ગીત કહેવાય?
હા હા
અરે વશો વશ આવે જે જે બધું જોઈન તો ટોચ ટોચ જ કરવાનું.
તે હું કહું છું આ સોશિયલ મીડિયા દે કે થોડું જોર ઉપર છો તમે તો.
હે, એવું નહીં ફાવતું. અને એવું પણ ગમતું એ ઓહો જો નહીં રવા દેજો.
હા આમ તો નોટ બની જાય, નોટ ભેગી નોટ બને.
હવે મારા કના ઓલી બધું ભેગું કરવું છે, જે છે તે બધાના પૈસા ભરી દેવા જતા.
હે
પેલા સાબલ લે તો પૈસા લો બાકી મહી નાખી કરી.
હા જવાબ રખ એ ભરજો, બધા ભરજો. મારા કોમકાજ ચાલો કે યાર, મારા પૈસા લેવા છે જમીન ઉપર.
શાનું?
મારા જમીન રહે કા એના ઉપર પૈસા લો લાખ રૂપિયા.
હા હા, જમીન ઉપર જો, જમીન ઉપર તો બધા પૈસા આલું જ છું જો, એટલે હાલ નહીં, પણ જમીન એવી ના જોવો યાર, જમીન તમારી જોવો.
વાહ તે લાવો જો તાણે. જમીન તો જમીન જ છે કે તને હું કેવો.
મને બધી ખબર છે તમારી જમીન કની છે હું છે. જમીન તમારા પાસે કટકો રહ્યો, એક ગોડિયા પાંચ, એક તારા પાસે કટકો નહીં, પણ નોમ કનું છે?
હા આવો મારા બાપાનું.
લખમણભાનું નોમ છે, ખબર છે?
હા
એટલે તમારે એકલોથી જમીન ના લેવાય.
આ ભલા કમળ ભાત આપવાના નહીં હોય કે તાને.
તો લખમણભા ના આવો, પણ તમે બે ભાઈઓ રાજી હંપોલે સહી કરી દો આઈને, બરાબર? તો જમીન ઉપર આલી દઉં લાખ રૂપિયા, પણ તાર ભાઈને લાય અને સહી તમે બે રાજી હંપુ સહી કરો કે ભાઈ હું લાખ રૂપિયા જમીન ઉપર લઉં છું, તારો ભાઈ આઈને સહી કરી જાય તો તમે બે સહી કરો, હું આલી દઉં લાખ રૂપિયા.
હા કોઈ કાળે બનશે જ નહીં લ્યો, એ નહીં આવો મારા અંગાથી ચોખંડ બજવાટ હું એકલો.
તો કોઈ દાવ તો નહીં મળે પૈસા. તો એ વિચાર
પણ એને કટકું ના પાડ્યું, મારું મારું પાડ્યું ભલા આદમી.
અલગ અલગ વેચ્યા છે, પણ જુદી નહીં પાડી, નોમે નહીં સળાયો તમારે એકલોનો, એમ કઉ છું યાર.
એ વાત એમ તો બુધાભાઈ ચાલશે પ્રોબ્લેમ આવો
પાછળથી ચાલશે. અલ્યા પણ 1 લાખ રૂપિયા તો બે ભાઈઓ ભેગા થઈ તો શું ફરક પડે એમ કેવું છે?
ભેગા તો આજે નથી કાલે નથી બરોબર.
તો રવા દો, તમે પૈસા રવા દો.
અને હાલતા તો હાલો. હા
ના, એમને તો ના મળે પૈસા.
પણ મારે તો જમીન ઉપર લેવા છે કે ભલા આદમી તમે.
જમીન તમારી નહીં, તમને 17 વખત ના કહેવાનું વાલજી, બરાબર ને?
સારું તાણ હેડો, કશો વાંધો નહીં.
સારું, પૈસા જોવો ને તો બે ભાઈઓને ભેગું થવું પડે, સહીઓ કરવી પડે.
હા નહીં થઈ ગયા નહીં.
નંબાની તો જો જો કા સેવા થઈ ગયા છે, હળી જેવા થઈ ગયા છે. નંબાની તો વાત નહીં હમુદી. કહું છું કે નમો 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 પણ નહીં નમવું. કૂટે ખોતાન બીજા જો કૂટાવું હોય.
હા હા આવ મહા.
ભણા ચિંતા કરે નહીં, બધું સારું થશે. જો જે થવાનું હતું એ થઈ ગયું, બરાબર?
હા
આખા આખા ગામને ખબર છે તારા શું થયું હતું હું નતું થયું, બરાબર?
બરાબર.
બાકી દાડા બગાડે અમુક કોઈ વળવાનું નહીં.
નહીં.
અમુક જે થાય એ સારું કરું છું. મને જે વાત થઈ છે ને મારા હાથ ઊંઘાથી, એટલે બધી વાત હું જફા કરી દીધી જીવન અંગાથી.
હા
તારા મો કવ્યો કરવાનું છે અને બાકી મો કહું એમાં ખોમી ના હોય અને તારા કદી પાછળ વળીને જોવાનું નહીં.
મને તો વિશ્વાસ છે મહા જોવો ને તમે કોણ ભણો ના મોને એવું કદી બને મહા?
હા, એટલે જ કહું છું, અમે બોલાઈએ દીધા છે મારા ગોડાજીનો એના
તાણ તાણ મારા મહાનું મન છેટલું હવે, મારા માહો બગડે તો 52 ગોમ ફફડે ફર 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 ફર. તાણ
વચમાં ફફડ્યો તો સૂટું લીધું એક વખત, તે હું વાત કરે છે, એક ભાઈને સૂટું લીધું ને કદી સરી કાઢી હોય અને મેં પાવડા નાખો લીધો.
હા મહા તમારી તો વાત થાય એવી નહીં.
હા ભટ્ટભાઈ આવો, બેહો બેહો.
આવો બધા. બોલો હળો, શું વાત હતી કયો?
વાતમાં એવું હતું ભટ્ટભાઈ કે તમારે સોળી વિધવા છે, બરાબર?
હા. ઓ.
આમાં આ છે મારા ભોણો, બરાબર? લગ્નના ત્રીજા દાડા બૈરું મરી ગયું. ત્રણ દાડા થયા હતા અને ખેંચ ઉપડીને આલું બૈરું હતું એ મરી ગયું.
ખેંચો ને ખેંચો.
ખેંચો એ મરી ગયું. અને તમારે આપણે સોળી રહી બટુ, એ હજી તો કમ્પ્લીટ બિચારી ખોટી છે ને, હજી તો ઉંમર નેની છે અને હેરાન થાય છે.
હા હા, ઉંમર નહીં.
એટલે મૂકો આ મારો જ માણસ છે, જુઓ મારા હગા હાટોનો છોકરો છે, એટલે તમારે ચિંતા નહીં કરવાની, આ કહી દીધું.
હમ.
અને આવું મળે નહીં, જોઈ લો આ છોકરો, બધી જવાબદારી બુધાની, બીજી તમે કઈ ચિંતા કરો છો પાછો?
હા, એટલે આ તમે છો એટલે હું તો વાત મગજમાં લીધી તો તમે હોય એટલે મારે જોવું ના પડે, બરાબર?
તાને જોવું પડે જ નહીં યાર.
છોકરું મને સારું લાગ્યું, ગમ્યું સારું, બરાબર છે.
પૈસા ટકે કોઈ ચિંતા નહીં, નોકરી કરે છે, 15,000 રૂપિયા પગાર છે, ખાલી બૂસ જ મારવાના.
હમ.
મા એ તો છોડી દીધું ને હાલ તો છે ને જાતે કારીગર છું, લુગરો સીવું છું.
એવું છે.
મહિને 20-25 હજાર તો શોય નહીં ગયા.
અને પેલા કંપનીમાં પેલી બાટલીઓ આમ ચેન ઉપર હેડી જોઈએ ને, એના બૂસ વાખ્યા જવાના સટ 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 સટ, પણ એ છોડી દીધું.
ઓવા ઓહો, હું કીધું બૂથ મારો તારું તો.
અત્યારે પગ પોતાનું. ના એવું નહીં ભગત, મારા હાટુનો છોકરો હોય તમારું કા ગભરાવાની ચિંતા છે બધી.
તમે છો એટલે મારો કોઈ વધારે કેવું નહીં, પણ આમથી રાજુ કોમ છે. છોકરું તો સારું ગમ્યું મને, બરાબર છે, પણ સારું હાલ પાછા પૈસા નહીં એટલે પાછા પૈસા પાછા થોડા હાલવા પડે પાછા.
હા પૈસામાં જુઓ આપણે ફૂલ હારસ પટાઈ દેવા છે, બરાબર? મંદિર આગળ કોઈ કોઈ મોટી જફા કરવી નહીં.
હા હા.
ઓને ખર્ચો થયો છે ને તમારે ખર્ચો જ છે, બરાબર?
હમ.
આપણો મોટી તો પણ ઓન એવું છે કે લાખ રૂપિયા તો ઓછામાં ઓછા તમારે કરવા પડે ગમે ત્યાંથી, બરાબર? લાખ રૂપિયા કરવા પડે, બીજી બધી જફા છોડી દો, બધું મારામાં આવી ગયું.
હા. હમ હમ.
ઓન લાખ રૂપિયા ઓન ઘરવાળાને પરિવારવાળાને આલવા પડે તમારે.
પણ એ લાખનું પાછું તમારું સેટિંગ મને કરી આલવું પડે પાછું.
લ્યો આ હારીએ યાર, મને કંટાળો આવતા તો.
એટલે આપણે હાલી જવાનું, પણ એમ કેવું છે, હાલી જવાનું ને આ તો.
એટલે શી રીતે હું લાખ રૂપિયા કાઢીને આલું પણ?
હા, તું શીના ને.
હા તુસીના એ વાત હાચી છે, પણ એમને હું ના લઈ શકું યાર, મારા બધા પૈસાનું કમ્પ્લીટ સેટિંગ હોય યાર. તાને
તો પછી જમીન ઉપર હાલે, તને બીજું શું કહું?
શેવી રીતે એમને માલ દો? અમે જમીન ઉપર આલુ લ્યો, હું તો બધા આલું છું પણ જમીન ઉપર આલું.
હા,
તમારે બે તમે હગા બે ભાઈ છો, બરાબર?
ઓહો ઓહો.
આમ તમારા બાપ, આપ તમારા બાપો એમ ઈવાનું છે, નોમ છે જમીનમાં, તમારું નોમ નહીં. તમે ખાલી જમીન વેચી પણ નોમ શું બદલાયું છે? અમે બે ભાઈ આવો લ્યો, હડો સહી કરી દો કાગળિયામાં.
હા જી, અમારું નામ નહીં ચડે એમાં. હમ.
હું 50 રૂપિયા સ્ટેમ્પ લાવું, તમે તમારા બે ભાઈ રાજી ખુશી સહી કરી દો, આઈને રાજી ખુશી કે અમે પૈસા લઈએ છીએ, હાલ દીધા બસ.
ઓહો ઓહો.
સોળીને વાત કરી દો અને તમારા ભાઈને વાત કરી દો.
હા, એ તો હું વાત કરી દઉં, બરાબર. અને આર્ય આર્ય આપણું જેમ કહો ને આર્ય પાકું.
હા તે વાત પાકું. તમે લાખનું કરો, આ પાકું બરાબર.
હા હા, તો લાખનું તમારે કરવાનું, જમીનનું તો હું સહી તો હું કરાવી દઈએ, બરાબર. હા
હા હા, તમે તો સહી આવો લઈને ભાઈને, બરાબર? આપણે સહી કરી દઈએ અને તમારે પૈસા આલી દઉં, બરાબર?
હા, પણ ઓય થોડું દાબીને કહેજો એટલે થોડું આગું પાછું ના થાય, હું તો કહું.
હું ગોડભાઈ હું બેઠો, તમે છોડીને વાત કરી દેજો ક્યાંથી. હા હા, તમે જો, હા તમારા ભાઈને તમે વાત નાખી દો.
એ તો એ હું કઈ ના, એ હું કઈ ના. હાલ હા રે, તો યુવાનો હું વાત નાખી દઉં, એ તો મોંચી મોંચી થઈ મને ખબર.
બોણા.
બાપા જોજો, આ તમે તો રમભરી કર્યું છે ઘરમાં, લુગરો ને લુગરો બોલો.
આમાં હું શું કહું છું, મારી વાત તું ખબર. આપણા પેલા ગામમાં પેલા બુધોબા રહ્યા ને,
ઓહો ઓહો ઓહો,
આજીવન રહ્યા ને, આજીવન બુધોબા, એ ભાઈ મને બોલાયો હતો, જે હું ગયો હતો, બરાબર. તારા દોસ્તથી બોલાયો હતો.
મારા દગ
ઓહો, એક છોકરું હતું તે જોયું, છોકરું સારું છે અને એ યુવાનો ભણ્યો છે, બરાબર. તે કે તને તમારા છોરી ઓના અંગાથી પહેણાઈએ. મેં કીધું પહેણાવાની ના નહીં, બરાબર. પણ પછી મેં કીધું સારું, હાલ પૈસા તો જોઈશી કે.
બાપા, મારે એક ભવમાં બે ભવ કરવા નહીં.
હા,
હું જીમ છું ને એમ રડી ખાઈ.
પણ બેટા મારું એમ કહેવું છે કે હું હોય ગુડણો છું તાર તો તને કોક બોલાવશે, પછી તને કોણ બોલાવશે? તને પછી નહીં આખો ગામમાં ઓળી ઓળીને કાઢશે. અને હું તારું સારું જ વિચારું છું. છોકરો સારો છે, મોરો એ મજબૂત છે, કોઈ ખોટી નહીં,
બધી વાત સાચી બાપા, પણ
અમુક ઘરે સારું છે. અને મેં કોઈ તારા વડે કોઈ ખોટું નહીં વિચાર્યું જો.
મેં એવું છો કીધું બાપા તમે ખોટું કર્યું, પણ
હા, અને અમે જે થવાનું તે થઈ ગયું. જો કોઈ ઢળી ગયેલું કોઈ પાછું આપવાનું છે? નહીં આપવાનું. હું થોડા 25 રૂપિયા આગા પાછા કરવાના હતા તો કઈ નહીં છે. એ એમાં કીધું કે જો કશું કોઈ દાગીના બાગીના લાવવાના નહીં, પણ કે લાખ રૂપિયા ચોખાના હાલવા પડશે.
આપણે એવું ના પડશે
એના મા બાપને તો હાલવા પડે પૈસા. ઈવોને બુધાલાલના હાડું ને છે, એવાના મા બાપને લાખ રૂપિયા હાલવા પડશે, બરાબર.
બાપા.
અને છોકરો ખરા ને કુંવારો છે પાછો, છોકરાને પહેણાવ્યો નહીં, એટલે હું કહું છું કે આપણે જમીન ઉપર બુધાવા પર જમીન મેળવી અને લાખ રૂપિયા પાંચથી લઈ લઈએ અને તને પહેણાઈ જઈએ, એટલે મારે શાંતિ.
બાપા, મારા દખે તમે શું કરશો કયો?
હા, એ તો પછી બધું થઈ પડશે, એ તો બીજા મને પાકશે એટલે આ લાઈન આલી જાવ. એટલે તું એની ચિંતા કરે, છોકરો અસલ છે, બધું ગરબર બધું સારું.
મારા આવું ઈવન વાત કરો તો તમે.
તાર હા એને બધાને વાત કરીએ છીએ તો હવે એ તમે જફા મેલી જ છે.
હાર તે વાંધો નહીં,
તાર હું પેલા ભેગો થઈ આવું, એનું મારે થોડું કોમ છે, બરાબર?
હાર જતા આવજો.
હા રે
હા, જોકા મારા ઓળખ્યો ફોન કર્યો.
વાત છે,
તું હું લેવા હોય કઈ આવે લે?
મારી વાત સાંભળ.
હું છે પણ મને લે આડે છે.
જો એટલે જમીન ઉપર લાખ રૂપિયા લેવા છે તે તારા પહાણ આવ્યો છું, એમાં સહી કરવાની છે. મારા છોડીને પહેણાવી છે કે એટલે લાખ રૂપિયા લેવા છે તે તારી સહી કરવાની છે.
ઓ,
તારી મારી સહી જોઈશે તાણે પૈસા આલશે.
ખરેખર ખરેખર મેળ આવ્યો છો વાલજી. એને જરૂર પડી છે તાણે તારા મેળ આવી ગયો છે. માગી જ લે તું તાર. પણ હપડો કે હમા સહી કરવી છે
હા, જમીન ઉપર પૈસા લેવાના બરાબર.
તે તારે શું કરવા છે?
અલ્યા મારા આ છોડીને પહેણાવી તો હોમાં ચો હાલવાના છે લાખ રૂપિયા, એટલે એમ કહું છું કે તું ઉપર પેલા બુદ્ધા પાનથી પૈસા લઈ અને મારા છોડીનો અવસર તો કઈ નાખું.
તારે એકલા મેળ નહીં આવે જો,
તારા ખાલી સહી જ કરવાની છે, નહીં તારા પૈસા હાલવા.
એકલા જ મેળ નહીં આવે.
અરે હું
હું એ પૈસા લ્યો, તું લીધો છે, મન ના લ્યો, હું ના લ્યો.
પણ તારા શું કરવા પૈસા?
ના, હું એ લાખ રૂપિયા લેવ, તું લેતો હોય તો લે, તો કરું.
પણ મારી વાત પર તારી જમી એટલી છે ને મારી એટલી છે, બરાબર?
હે હે,
તે તારા લાખ લેવા તો તું લેજે ને મારા જેટલી જરૂર છે એટલે લાખ રૂપિયા હું લે, તારા પૈસા તું ભરજે.
જો મને લાખ આલશે ને તો સહી કરે ને, હું તો નહીં કરું.
હા હા, કે હું કહું પણ હું કહું કીધું લાખ મને આપજો, લાખ મને આપજો, બે ડગલો ઉપર તે તારો 2 લાખ રૂપિયા આલી જો, ખાલી સહી જ કરવાની છે.
ચોખટ બળી વાત. હા, તું કશો વાંધો નહીં, લે તે કરું, એમ તો કરું.
હા લે લે હાલો દે.
હા, રાત દાડો બેહી રહું શું ખબર છે? રાત દાડો ટૂંક પહાડ ઓગળી તો કોઈ કરી જાય. તાને રૂપિયા ખર્ચ્યા છે, 50,000 રૂપિયા ગાલ્યા છે અમો. તાને એવો પરપોટો પુલ્યો છે કે આ પેલું પુલ્યું ચડેકડું. હો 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 હો.
ઓ ગંધાય છે, ઓ ગંધાય છે લે. લે ભાઈ ભાઈ.
ખાતર બનાવ્યું છે ભાઈ.
હે
ખેતી ખાલી બનાવો ને,
હા
હા, અલે અગજર જેવું લાગે, અગજર જેવું લાગે છે.
ફળદુપ ખેતી બનાવું, કૃત્રિમ ખાતર બનાવ્યું છે. હા ભાઈ, અરે મોય જોઈ જેવું તેવું સેવું સેવું નાખ્યું, એટલા રૂપિયા કર્યા મોય ગોળ ને ચોખા ને આ બધું એટલું નાખ્યું છે ને નાખ્યું છે, મૂતર ગાયોનું સોણ ગાયોનું બધું કેટલું ભેગું કર્યું છે.
હાલો કરશે ખાશો કરે
બોલો ચમ આ? હા, આ તો વળી દાડો અવળો જો ભાઈ.
શું કરે છે?
હા, આબુ પર
હા,
પેલી તમે વાત નથી કરી, મેં તમને નહોતું કીધું કે ભાઈ પૈસાની જરૂર છે એટલે તમે આ છોડીનો વિવાહ કરવા છે, પૈસા તમે આપજો.
ઓવર
એટલે જે અમે બે ભાઈ રાજી થઈને આવ્યા છીએ તમારા પાસે, બરાબર?
સહી કરવા.
સહી કરવા આવ્યા છીએ અને અમને પૈસા તમે આલો.
બસ પૈસા તો આલુ યાર, લાખ રૂપિયા છો ના છે કરી દઈએ હેડો પૈસાનું તો. તે સહી કરવી પડશે બે ને તમારે, બરાબર? તમારે સહી કરવી પડશે ને પેલો નક્કી કરી.
મારે લાખ રૂપિયાની જરૂર છે. મારે લાખની જરૂર હતી પણ મનવાની છે ના કીધું તાન તો મારે સોળી પૈણ આવી જાય.
હા,
હા
અમે રે માર પાન આવ્યા હતા, બરાબર?
હા
હોબળો સોડી માટે પણ બાપરે હીરી બેસી રહી છે કુવાસી ઘેર, આપણે ના સારું લાગે યાર.
હા, ના સારું લાગે તો મને ખબર.
તો હું તમને છે ને હાલ છે ને એક જણા લાખ રૂપિયા આલું, તમે બે નક્કી કરી લ્યો, રાજી હંપુ નક્કી કરો કને લાખ રૂપિયા લેવા છે, બરાબર? પછી જો જે લાખ રૂપિયા લઈ જો એ પાછા જેવા આલ્યા એવા સીધા બીજાને આલો તોય મને આલો તોય હું એને આલી દી.
હા
બીજું શું કહું કયો?
એટલે બુધાભાઈ આમાં જેવું છે, મારા થોડી ગાલ ઘેર બેઠી છે બરોબર, તે મારા એમ કે તમારા પાસે પૈસા લઉં તો મારા છોરીનો અવસર થઈ જાય, પછી હું ગમે છે કે આગા પાછા કરી અને તમે કહો હોય તમે કહો તમને હાલે, આના કીધા ઓન હાલે.
ઓવર બરોબર છે.
હા
સારું એલો મન પછી આલજો. હા ભાઈ, આ સોડી પૈણ આવી છે કે મૂળ તો મારી સોડી ગણાય કે હંગાત બેડી તો હે
તાની યાર કુવાસી ઘેર બેઠી સારું ના અને હગું મારું મૂડ લાવ્યો ફોન છે મારે.
ખરેખર.
આને મારવા જ છે. પણ જો એક વાત તો પૈસા ઓન હાલવાના પછી પછી ઓન હાલ.
એ લાખ રૂપિયા તમે વાયદો કરો 2 મહિનાનો, 2 મહિનાનો,
હા હા,
અપરો
એ પૈસા મને આલો તો હું ઓન આલે ને થઈ દાલજો તો સારું.
અપરો
પણ પછી આરે તો દાદાગીરી કરશે, માજ માજ કરશે ને તો પછી હા
દાદા નહીં માગું.
હા
હોભળો, હું કહું છું, મને કોઈક મૂર્ખો ગણાય યાર. આ મારા ભાઈની સોડી એટલે મારી સોડી, અને હું આગે આ ડફો નાખું તો કોઈક મને ડફો બનાવે.
ઓ ભાઈ યાર
હું કહું છું તે તાર 20 ના 30 હાલો, 30,000 ઉપર હાલો બીજા મારા જ્યાં ખાતો બરોબર.
ડફોર બનાવ. હા હા હા
અને પછી તે તાર સોડી પૈણી રહે ને એટલે વળીને પાછા તો મને હાલી કે લાખ રૂપિયા પેલા ના ગણતા હો.
હા ઓવે હા
એટલે પછી મને આલજો બસ જે બધી એ
રવા જોક રવા જોક રવા જોક
પૂછ્યું બસ.
હમણાં કહું છું મજા નહીં લેવા
તે રવા દે તાર ના લેવા હોય તો પૈસા
ભાઈ ઉભો રહો, ઉભા રહો કે લ્યા, સોડી પૈણાની છે,
તાન પછી ખાલી અડે મય યાર.
તારે યાર ખાતર યાર બહાર નીકળે છે યાર, ખબર નહીં પડતી હોય યાર.
સોડી પૈણા. હા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય મારા ભાઈથી ભૂલ થઈ જાય.
જો તો વાગડ્યો ગાલે છે.
હોભળો, તે 1,30,000 આલજો બરોબર.
હા
લાખ રૂપિયા એના પાછા લઈને મને વધેલા આલજો 70,000 બરોબર.
કશું હતું નહીં, પણ લડતા ને લડ્યા ને રાજી આમ પી ના
હા
નહીં હા
પૈસા તો લડ્યા ને તો જમીન ખાતર કરી લેવા નહીં બે
નહીં લડી,
નહીં લડી, નહીં લડીએ.
બેવાની. હા
નહીં લડીએ પણ બીજું
હર્ષિકા હગું એ ચોથી લાવ્યો, મને તો કીધું નહીં.
હું લાવ્યો
હા
આ રહ્યા છે મારો આ રહ્યા છે.
ભાઈ, કેવું પડશે આ વિવાહમાં પહેલા ઓન રાખજો,
તમે ને
હા હા, પહેલા ઓન રાખજો ભાઈ, તમે કહો એ પ્રમાણે પહેલા ઓન રાખજો.
બધું કરજો. શું કીધું?
આ પછી એવું છે, મારે તો મન મોટું છે યાર.
હા કાગળ તૈયાર રાખો પેલો દસ્તાવેજ વાળા,
કશો વાંધો નહીં,
હા
હું લઈને પૈસા લઈને સહી કરીને લઈ જાઉં, આલી દઉં
કશો વાંધો નહીં.
હા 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 હા
બરાબર? ઘેર આવીને કલાકમાં બેંકમાંથી મારે ઉપાડવા પડશે પૈસા.
હાર તે બુધાલાલ લાવો હો કા,
હા
કશો વાંધો નહીં.
હો
બરોબર બરોબર. હા હા,
હા રે
હા લઈને આવો, ના થાય
પણ ભૂલ ના થાય.
હા.
એટલે આ જોજો વગડીઓ નહીં કરવાની ખાલી હો, વગડીઓ કરવા ખોટું ખોટું પડે યાર.
ના કર ના કર, આ તો ભૂલ થઈ.
કીધું તું ને લ્યા તમે, કીધું તું ને મી કે સીધી વગડીથી જી નહીં નીકળે તો વગડી વોકી કરી કરી કે ના કરી કયો? ઓકા રહીને આવવું પડ્યું કે ના આવવું પડ્યું? બે ભાઈઓ રાજી હંપ એમના અત્યારે ના સુધર પૈસો ભલે ભલે નમાવો ભાઈ, ગમે ચો નમાવે. અમે જાનતો સુધી પેલો લાખ નહીં આલે ને ત્યાર સુધી પેલો એના પજે પડી રહેશે. ખબર છે કે જો લડાઈ કરી તો પેલો લાખ નહીં આલે મારા ભાગમાં શું આવશે? અમે રાજી હંપ આખો પરિવાર.